ઓને કહેવાય તોબેલી જો, ઓને કહેવાય સ્ટ્રોબેરી અને મારા બા કે સ્ટ્રોબેલી. કેવું બાલી?
સ્ટ્રોબેરી.
તોબેલી. અને એવું ના કોમેન્ટ કરતા કે ભાઈ ચપ્પલ ચમ પહેરે. Hey guys, good morning, welcome to my નવા નવા વ્લોગ. તો ગાઈસ, અત્યારે અમારા ઘરે બધા ખાવા બેઠા. મારા મમ્મી, મારા માસી જાનવી અને મારા બા નંદુ બા. અને મારા બા અમારા ઘરે આયા શાક લેવા. અમારા ઘરે શાક લેવા છે મારા તમે?
દહીં આવવા.
હે, અમારા ઘરે શાક લેવા છે મારા? ગાઈસ જો, મારા બા અત્યારે અત્યારે અમારા ઘરે આયા, દહીં હલવા આયા, ખીચડી અત્યારે અત્યારે ચમ બનાવે ખીચડી?
તાર ખીચડી ખીચડી દહીં ભેગી ખાવા.
દહીં ભેગી ખાવા ખીચડી. અને અમારા ઘરે બન્યું હ આ આ હું કોબીનું શાક, કોબીનું શાક.
મસ્ત ખીચડી ખા જાન, કોદરીની હો જાનું.
आ गाइस, ये देखो, आपको नीचे जो ये गंदा गंदा दिख रहा है ना, ये गंदा गंदा नहीं है, लेकिन अभी અરે અમારા ઘરે અત્યારે કોમ ચાલે ને, અમારા ઘરે અત્યારે કામ ચાલે ને એટલા માટે ગાઈસ, એટલે આ બધું તમારે અગર તમને આ બધું ખરાબ ખરાબ લાગતું છે એટલે તમે ઇગ્નોર કરજો.
ખીચડી કોદરીની મસ્ત લાગે.
અને એવું ના કોમેન્ટ કરતા કે ભાઈ ચપ્પલ ચમ પહેરે, ચમ ખરાબ હ ને, એટલે અત્યારે ઘરે કોમ ચાલતું ને એટલે આ બધું રહે. એટલે
આજે એકદમ અમારી દેશી ભાષામાં વ્લોગ.
ભાઈ પગમાં વાટિયા પડે હમ.
હવે આજે અમારે દેશી ભાષામાં વ્લોગ બનાવવાનો એટલે એકદમ દેશી ભાષા, વાઢિયા પડે ને બધું પડે.
ભાઈ પગમાં વાટિયા પડે હમ.
અને ગાઈસ જો, આજ તો મારે ખાવા નહીં, કારણ કે મેં તો ફૂલ ડાયટિંગ ચાલુ કરી, બરોબર?
એટલે ચપ્પલ પહેરેલો હોય.
એટલે હવે હું ખાવાનું તો ઓછું કરી નાખ્યું. અને જો અમારા ઘરે અરમાન મલિકનો વ્લોગ ચાલુ પાહો હતા.
સચી મેં શૂટ નહીં થતું બોલ.
આ જો અરમાન મલિકનો વ્લોગ ચાલુ હોય, અરમાન મલિક જેવું બનવાનું કુમકુમ. આ અમારી અમારા શું નામ, જાનવીના, જાનવી કે મારા અરમાન મલિક જેવું બનવાનું કે ચમ ના બની કે ચમ?
અરમાન મલિક જો હું ના બની શકું. એમ બે.
હા, અરે અરે સારું, હાલો ગાઈસ, મળીએ તમને થોડી વારમાં. અને હવે થોડા દાડા હું ગુજરાતી વ્લોગ બનાવીશ ને જોઈશ કે ગુજરાતીમાં તમને વ્લોગ ગમે કે તમને હિન્દીમાં વધારે વ્લોગ ગમે. જે ગમે ને કોમેન્ટ કરજો, તો આપણે એ રીતના કન્ટિન્યુ રાખશું. ઓકે ગાઈસ, કન્ટિન્યુ.
પણ બ્લોક તો રહેશે.
હા, પણ વ્લોગ તો ચાલુ જ રહેશે. તો દોસ્તો, અત્યારે અમારા ઘરે મસ્ત ગુંદ બને છે. ગુંદ એકદમ ફેવરેટ વાળા ગુંદ. ગાઈસ ગાઈસ શિયાળામાં જે ગુંદ ખાય ને એના હાડકા મજબૂત થાય, એનું શરીર મજબૂત થાય, એનું બોડી મજબૂત થાય અને ગુંદ જરૂરી છે ખાવું. એ દેખો ગાઈસ, અરે યાર જુઓ ગાઈસ, અમારા ઘરે ગુંદ બને છે. એક તબકડું ભરીને ગુંદ બનાવ્યો છે. બાપ રે બાપ, ટોટલ પાંચ કિલો ગુંદ બનાવ્યો. ખબર નહીં માસી આટલો બધો કોણ ખાશે?
આપણે
આપણે બાપા રે, આ મારા હાહરામાં મોકલાવો અને મારા મમ્માના ઘરે મોકલાવો અને મારા મમ્મીને મોકલાવો, મારા બાના બાના મારા બાના હાહરાના ઘરે મોકલાવો, બધા મોકલાવી દો, તો એ નહીં ખોટા.
તોય નહીં ખોટા, તોય નહીં ખોટા.
અને ગાઈસ જો હું તમને બીજી વસ્તુ બતાવું, અમારા ઘરમાં જે આ સીલિંગનું કામ ચાલતું હતું ને પરફેક્ટ પતી ગયું. અને અહીંયા જો, અહીંયા પથરા હતા, તમે કાલના વ્લોગમાં જોયું હોય તો તમને ખબર હશે, અહીંયા પથરા હતા એ આખા તોડાઈ નાખ્યા અમે, તોડાઈને કમ્પ્લીટ ફિટિંગ કરી નાખ્યો. આ એક સાઈડનો પથરો રાખ્યો ખાલી. અને જાનું જો પૈસા ઘણા, એ હે જાનું બહુ પૈસા.
જો લાઈટો લાવવાની હે.
હવે ગાઈસ અત્યારે અમારા ઘરે હવે લાઇટિંગનું કામ ચાલશે. અહીંયા જુઓ, આ બધે બધે લાઇટિંગ લાઇટિંગ લાઇટિંગ. પછી જે આપણા વિડીયો આવશે ને ચકાચાક વિડીયો આવશે, એકદમ મજબૂત વિડીયો આવશે. કેટલા રૂપિયા જો ગાઈસ, જાને પૈસા આલે મને તો વાપરવા જબરજસ્ત મજા આવી જશે. ચલો લાઇટિંગ લઈને આવીએ, એટલે આજ રાત્રે તો કાલ સુધીમાં લાઇટિંગ બધું કમ્પ્લીટ થઈ જશે. અને પછી જે અમારું ઘર જગારા મારશે હા, હજુ તો એ કલર બાકી, હજુ તો બહુ બધું કામ બાકી ગાઈસ. સબર કરો, સબર કરો. અને તમારા પૈસા મોકલા મોકલાઈ શકો તમે, કોઈ ચિંતા નહીં તમતા. અને હારું હેડો જતા આઈએ, લાઇટિંગ લેતા આઈએ.
ખર્ચો વધી ગયો ને, ખર્ચો વધી ગયો કે નહીં?
અને હોજે તો લગભગ લાઇટિંગનું કામ થઈ જશે,
સચિન ભાઈ ફ્લુએન્ટલી ગુજરાતી બ્લોગ નહીં બનાવી શકતા, હિન્દી આવી જાય.
આવી જ જશે, એ તો કોઈ ચિંતા નહીં.
તો એ તો સીધે જ આવતો હતો ને.
Try try will be always success you. ચલો ગાઈસ, પાણી પીવો.
મમ્મી લિમિટેડ ન હોય, તીખું થઈ જશે.
વાવ ગાઈસ, અને કોને કોને ગુંદ ભાવે કોમેન્ટ કરીને બતાવજો.
નથી થાય ને.
અને જેના જેના ઘરે ગુંદ બનતો હોય ને એ કોમેન્ટ કરીને બતાવજો, કારણ કે અમારા ઘરે તો દરેક શિયાળામાં ગુંદ બને છે, ખાય છે અને પીરસાય છે એટલા માટે.
બનાવ.
તો ગાઈસ, અત્યારે બપોરના વાગ્યા છે ત્રણ અને અમે બે ભાઈઓ મસ્ત દેખો લિસ્ટ લીધું છે. લિસ્ટ અમારા ઘરે જે લાઇટિંગનું કામ ચાલે છે ને એ ભાઈએ મસ્ત મોટું દઈને ફળફળી લખીને આપ્યું છે.
બતાવ, બતાવજો.
આ જો ગાઈસ, આટલી આ બાજુ આગળની વસ્તુ, હજુ એનાથી પાછળ બીજી વસ્તુ. ગાઈસ, બધી વસ્તુ લેવા જઈએ બજારમાં અને લગભગ પંદર વીસ હજાર રૂપિયાની એટલી વસ્તુ આવશે. કંઈ નહીં, ચલો જે હોય પણ ઘર એકદમ મસ્ત થઈ જશે, ફર્સ્ટ ક્લાસ. ચલો વસ્તુ લઈ આવીએ.
વિડીયો બનાવવામાં આવશે.
હા, વિડીયો એકદમ પછી મસ્ત આવશે અને લાઇટિંગવાળા આવશે.
લાઇટિંગ
ચલો જોઈએ કેટલાની વસ્તુ થાય છે, જોઈએ તો કેટલાની વસ્તુ આવશે,
જોઈએ હવે એકણ જઈને.
કેટલાનો આવશે તો અંદાજ તમારે?
દસ પંદર તમે કીધું નહીં.
દસ પંદર. એ ભાઈએ એમ કીધું હતું કે દસ પંદર હજાર સુધીનું વસ્તુ તમારે આવશે કે તો તમે એટલો અંદાજ રાખજો. તે આપણે વીસ હજાર રૂપિયા લીધા છે, ખૂટતા કરશે તો આપણે ઓનલાઈન નાખી દઈશું, કારણ કે આપણા ખાતામાં બહુ બહુ પૈસા પડે છે એટલા માટે કહીશ. ચલો, હા, ગુજરાતીમાં બ્લોગ ચાલુ કરે મેં.
ગુજરા ગુજરાતીમાં ચાલુ કરે વિડીયો. એક જ દિવસ કહો
જોઈએ બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ, જેટલા દિવસ થાય એટલા દિવસ ગુજરાતીમાં બનાવવાના.
જે થાય.
કારણ કે પબ્લિક એમ કહે છે કે ભાઈ તમે ગુજરાતીમાં કશું કરતા નહીં યાર, તમે ગુજરાતી હો ને તમે ગુજરાતી બ્લોગ નહીં બનાવતા એટલે મજા નહીં ઓછી આવે. એટલે મજા તો મજા પબ્લિકને લાવવી પડશે, મજા નહીં આવતી તો પબ્લિક નહીં જુઓ તો મજા નહીં આવતી, એટલે મજા આવે છે.
વ્યૂઝ નહીં આવે, વ્યૂઝ નહીં આવે, મજા આવે એવું.
બરોબર, ચલો ગાઈસ કન્ટિન્યુ. ગાઈસ, મારા કલેજાઓ, આપણે ઇલેક્ટ્રોનિકની વસ્તુ જે લેવા જતા ને બધી વસ્તુ આવી ગઈ. આ જો આખું બોક્સ ભરીને વસ્તુ આવી, ખબર નહીં હવે આની અંદર ફૂલ. આ જો આ એલઈડી લાઇટો, ઓ ભાઈ સાહેબ, આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર વસ્તુ નિકાલ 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 ફટાફટ નિકાલ.
બધી બધી એલઈડી જ છે. તેર હા.
બધું દેખાય કે વસ્તુ કેવું કેવું વસ્તુ આવ્યું. તેર લાઇટો છે કંઈક. ये देखो લાઇટો, फिर ये वायरिंग, ओहो हो, फिर ये देखो ये बोर्ड, ये देखो ये बोर्ड है, स्विच, बहुत हैवी बोर्ड लेके आया हूँ मैं।
ના સ્વિચો કેટલી લાઈટો હો.
तेरह तेरह लाइट है, तेरह लाइट है भाई साहब। गाइस खर्चा बहुत हो गया ये ગાઈસ.
પહેલાના જમાનામાં તો મમ્મી, આય મમ્મી, પહેલાના જમાનામાં એક રૂમમાં એક ગોળો હતો, અત્યારે એક રૂમમાં આઠ લાઈટ.
અત્યારે પહેલાનો જમાનો નહીં, આ બીજાનો જમાનો, સમજ્યા તમે? લે હાલે, આ તમારું એક બોક્સ, આ શું હો, આ પીછે વાળા ઢાંકણે વાળા એ ઠલાવ દો આમ આમ ઠલાવ, આમ ઠલાવ દો, ઠલાવ દો.
એ પીળા કલરના કાચના ગોળો. આ આ આ આ
બસ આ તમારા સ્વિચ બોર્ડ.
આ રી, હા, આ ગોતતી હતી.
આ બસ ये रहा.
બ્લેક કલરનું લાયા.
हाँ, ये ये બ્લેક કલરનું, ये दूसरा બ્લેક કલર का.
આ પેલું મમ્મી મંદિર વાળું મસ્ત.
પસંદ કિસને કિયા હે?
આપને આપને
લાવ્યું કોણ બકા? પૈસા વધના તો આલવાના, બાકી વસ્તુ સારી લાવવાની. આ જો ગાઈસ, આટલી વસ્તુ છે, કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં કરવાનું ગાઈસ.
લાઇટની વસ્તુમાં કોઈ કોમ્પ્રોમાઇઝ ના કરે.
હા, ઇલેક્ટ્રોનિકની વસ્તુમાં કોઈ જ કોમ્પ્રોમાઇઝ નહીં કરવાનું, કારણ કે વસ્તુ સારી હોવી જોઈએ.
બીજામાં ચાલે, લાઇટમાં ના ચાલે.
એક વાર ખર્ચો કરવાનો છે, સમજ્યા ગાઈસ?
કોઈક દી શોર્ટ સર્કિટ થાય ને તો ઉપાધિ થઈ જાય.
હજુ બીજું ઘર બનાવવાનું, આ તો ખાલી જસ્ટ ડેમા માટે ઘર બનાવીએ. તમને બીજું ઘર બતાવીશ એટલે પ્રોપર નીચેથી બતાવીશ. જે દિવસે ધરતી પૂજન થશે ને એ દિવસથી બતાવીશ, અને છેક બનશે ને ત્યાંથી ત્યાં
ગોડું
ભૂમિ પૂજન, ધરતી પૂજન.
લાઈ ભૂમિ પૂજન, એ ધરતી પૂજન જ કહેવાય, ત્યાં સુધી બતાવીશ. એટલે હું તમને ખબર પડે કે ઘરમાં કેટલો ખર્ચો થાય ને કેટલો સમય લાગશે એમ.
તો વાર લાગશે.
હિન્દી ટોન આવી જાય.
હા, એટલે ગાઈસ ચલો, આ જો આટલી વસ્તુ કંઈક આવી છે, પણ જાનું હવે કંઈ બાકી રહ્યું વસ્તુમાં? શું બાકી રહ્યું?
જે ખૂટશે કેસે ભાઈઓ,
કલર વાળું કલર કોમ
હમ
ખૂટશે ભાઈઓ કેસે.
કોણ કહેશે?
લાઇટ વાળા ભાઈ.
અમે એસ્ટિમેટ છે તો લાખ રૂપિયા થઈ જશે ખર્ચો?
ના, એટલું બધું ના થાય, ના
એસી
સિત્તેર એસી, સિત્તેર એસી થઈ જશે મમ્મી.
થાય.
ઉપરની સીલિંગ હજી નહીં કરાવવાની.
એ જે થશે કેસે.
જે થશે ગાઈસ, અમે તમને નહીં કહીએ, પણ તમે હાલશો અમને હાલો એવું નહીં.
ના ના, કોઈ કરવું હોય કોમ એવી રીતે તો એસ્ટિમેટ સાચું અપાય. એટલે કોઈને હા
એસ્ટિમેટ તો સાચું છે, બાપા સિત્તેર જેટલો અંદાજ થશે ગાઈસ.
વિડીયો ચાલુ કર્યો ને તરત જ.
અમારા ઘરમાં અત્યારે ભોડાકૂટ ચાલુ કે રાત્રે ખાવાનું શું બનાવવાનું. હું એમ કહું કે કંઈક યુનિક આઈટમ બનાવો. આપણા ગુજરાતીઓના મગજમાં યુનિક આઈટમ ના આવે તો શું કરવાનું એમ કહું.
કોમ ચાલુ હોય જે રીતે બધું ચાલે.
કોમ ચાલુ હોય કે ના ચાલુ હોય, ખાવાનું તો યુનિક બનાવવું પડે.
ના, આ તો શાક રોટલા જ હોય.
આ દેશ વિદેશોમાં કેવું ખાવાનું બનાવે, આપણા ગામમાં કેવું ખાવાનું બનાવે.
એ વિદેશ, આપણું વિદેશ નહીં.
આપણા ઘરે કશું બનતું જ ના હોય.
ગાઈસ, इसमें એક રીઝન હે કે જે મારા મોટા પપ્પા એમને થોડી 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 ડાયાબિટીસ ચાલુ, એટલે એમનો જે ડાયટિંગ જે પ્લાન છે ને એના અકોર્ડિંગ અમારે ખાવું પડે, સમજ્યા તમે?
जिसमें
એટલે અમારા માટે બનાવ, પણ અમારે કેવું થોડું પ્રિપેરેશન વધારે કરવી પડે એના માટે થોડી. અત્યારે ઘરનું કામ ચાલુ છે, ડાયટ પ્લાન ચાલુ છે, ડાયાબિટીસ ચાલુ છે, ઉપરથી ડાયટિંગ ચાલુ છે, બહુ બધું ચાલુ છે, ખબર જ નહીં શું ચાલુ. પણ એટલે અમારા ઘરમાં માસી શું બનાવ, જે બનાવું તમે અત્યારે કહી દો, કારણ કે ભૂખ લાગી છે, બપોરનું ખાધું નહીં, બપોરનું કામ એટલું હતું, હેવી હતું, અને હવે ઉપરથી જે આ વિડીયો બનાવવાનું જે ચેલેન્જ લીધું હોય ને એના કારણે ડેલી ટુ ડેલી વિડીયો બનાવવો પડે.
પ્રોબ્લેમ થાય ખાવાની કે એટલે મોથું ખવાય હવે.
એટલે ના મોથું તો વિડીયો મોથું ના ખવાય, કારણ કે વિડીયો તો આપણું યાર રોજી કહેવાય, સમજે?
હમ.
એટલે વિડીયો વિડીયો બનાવવો પડે. આ હવે કીધું હોય કે સાઠ દાડા વિડીયો બનાવે, નકર ટકલું કરવાનું, નકર તો એટલે બનાવી નાખવાના જે બનાવે તેનું, સમજી જાય ને તું,
રાજી થઈને બનાવવાના.
સમજી જઈ.
બરોબર? એટલે
ધર્મની લગ્નમાં પછી ટકો લઈને જાઓ.
આવું નકર મારે મોમાના દીકરીના લગ્ન હા બે મહિના પછી, અને આપણે ટકલું કરવાનું થતું નથી, એટલે વિડીયો તો આપણા આવશે જ, રોજે રોજ આવશે. તમારે જોવા હોય તો જોજો, ના જોવા હોય ને તોય જોજો. એટલે કહું જોજો તમે. ખાવાનું બનાવે પહેલાં શું કઈ બનાવવાનું કહી દેજો પહેલાં.
ફુલાવર, કુબી, ગિલોડી અને ગાજર.
રહેવા દો, હું બહાર જઈને ખાઈ લઈશ. ગાઈસ, ચાર મહિનાથી હું બહાર ખાઉં, ખબર ખાવા જ નહીં હાલતા, ખાવા જ નહીં હાલતા, હું કરવાનું કહું મારે તો.
એ એ
એટલે બધાને ખબર તું ખાઈ કે નહીં ખાતો એ તો.
ચાર મહિનાથી ગાઈસ મને ખાવા નહીં હાલ્યું ઘરમાં હો. એટલે યાદ રાખવું હોય તો રાખજો તમે. એટલે ઘરમાં રહેવું હોય ને તો કોક વેઠવી પડે.
ભૂખ વેઠવી પડે નકર પછી ઘરમાં બિસ્તરા લઈને બહાર.
બાર.
એ માં.
લાવ થેલો ભરડ, હું જતો રહું. તો દોસ્તો, મારા બા મારા માટે બા હું લેને આયા?
તોબેલી. તોબેલી.
તોબેલી લેને આયા. અરે કેવી તોબેલી બતાવો તમને. તોબેલી ઓને કહેવાય તોબેલી. જો, ઓને કહેવાય સ્ટ્રોબેરી અને મારા બા કહે સ્ટ્રોબેલી. કેવું બાલી?
તોબેલી.
બાને ઇંગ્લિશ આવડે કે ના આવડે બા બોલાવે.
તોબેલી. ગાઈસ, હા, મારા બાને ઇંગ્લિશ આવડે કે ના આવડે?
એ સ્ટ્રોબેરીની વાત નહીં, કોઈ બી વાત નહીં.
કોઈ બી વસ્તુનું. સ્ટ્રોબેરી સારી છે કે બગડી ગયેલી છે?
ધોઈ ધોઈને લાવી. ના, મેં ખોખામાં ખોલ્યું એટલે આગળ આગળ.
હાલ નવી
કેવી હારી લાગે? મેં તો કોઈ ગાધી નહીં.
ખટ મીઠી લાગે.
ખાટી ખાટી આવે.
ખાટી આવે.
અમુક હારી હોય તો ગળી લાગે. તમને ભાવશે લગભગ.
સ્ટ્રોબેરી ઓલી જગ્યાની હારી, લોનાવાલા ખંડાલાની.
હા, તમે તમે જ્યાં તા પછી લાયા હતા ખબર?
લોના हाँ, ये गाइस, कौन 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 बॉम्बे से वीडियो देख रहा है, कमेंट करके बता देना और बता देना कि आपके लोनावाला खंडाला में स्ट्रॉबेरी मिलती है, अच्छी मिलती हो तो मेरे को भिजवा देना गाइस।
મહારાષ્ટ્ર તમારા. આ તો તમે ત્યાંથી લઈને આવ્યા હતા, ખાધેલી તો કહો ને કે મેં નહીં ખાધેલી.
बहुत छोटा था तब खाई थी मैंने,
બહુ છોટા તો કોઈ નતા.
बहुत छोटा था तुम कहाँ
ના રે ના.
છઠ્ઠામાં ભણતા હતા
સારી છે.
કુમકુમ કયું ભણતી હતી?
તમે, છઠ્ઠામાં ભણતા હતા સચિનભાઈ.
હમ
હા, એવડા જ હતા.
ઉડો જતો તને તો મુંબઈ જતો.
છઠ્ઠામાં ભણતો હતો. ના, આઠમા નવમામાં હતો.
ના રે ના.
દાદા ફોન લઈને આયા હતા.
આઠમા નવ નવમા ધોરણની અંદર હું હતો, આઠમાની અંદર હતો, કારણ કે નવમામાંથી તમે શિફ્ટ થઈ જતા ઓલા બ્લોકની અંદર.
અરે નવમામાં નતા,
કારણ કે મને ખબર નવમાની આઠમાની અંદર હું હોસ્ટેલની અંદર ઓલી સાઈડમાં અઠ્યાવીસ નંબરની રૂમની અંદર રહેતો હતો.
એવું આઠમામાં હતા
એ અઠ્યાવીસની રૂમ એ. હા
તો તું પ્રવાસમાં જતો એમ કે ને?
તો તમે
હા, પ્રવાસમાં જતો હતો.
હા, હું તો કહું ઓલા,
એમ નહીં તો તમે છઠ્ઠામાં એક જ્યાં હતા ખબર પ્રવાસ?
એ તો અહીંયા ગયા હતા, કચ્છમાં ગયા હતા, ચોક ગયા હતા. બાકી અમે
હું એમ સમજી કે ઓલા કુમકુમના સિલેક્શન ઓલે જતા.
એ તો અમે દસમા અગિયારમાં ગયા હતા, ખબર નહીં, પણ અમે ગયા હતા ખરા, એકલા ગયા હતા.
હા, એ કહું હું.
બહુ મજા આવી હતી. જાને કેવી લાગી સ્ટ્રોબેરી? કેવી લાગી?
વિડીયો લો.
હા હા, કેવી લાગી એમ કહું?
ઠીક ઠીક, ક્વોલિટી બહુ સારી નહીં એટલે.
કેમ? હા હા, તાર તો અંબાણીના ઘરની ક્વોલિટી જુઓ ને. ઓહો ગાઈસ, જાનવી કે સ્ટ્રોબેરી નહીં હારી, તાર તો અંબાણી ઘરની સ્ટ્રોબેરી.
એમ નહીં. અરે એમ નહીં, આમ આમ જો ખાલી, આમ જો, અહીંથી પીચ કઈ જાય જોઈ.
હા, પીચકે જઈ તૂટી જઈ ગઈ. માસી, તમે ટેસ્ટ કરી બતાવો, કેવી લાગે?
ના, અમુક હારી, અમુક નહીં હારી.
હારી, થોડી થોડી હારી, બહુ એટલી બધી હારી નહીં.
એટલે હું દબાણમાં આવ્યું ને.
બાકી અંબાણીના ઘરની નહીં એટલા માટે દોસ્તો. બાકી જાનવીને અંબાણીના ઘરની જ સ્ટ્રોબેરી ભાવ નહીં જાનો. તો ગાઈસ, ફાઇનલી આજનો વ્લોગ અહીંયા આપણે ખતમ કરીએ છીએ. તમને મારો વ્લોગ કેવો લાગ્યો? I hope આપ सबको वीडियो पसंद आए. वीडियो पसंद आए तो लाइक कर देना, चैनल पे नहीं तो सब्सक्राइब कर देना. मिलते हैं नवा नवा व्लॉग में. Okay, bye guys.
For you to grow up.